હેલો મિત્રો, કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
અમે બધા હવે કપા નેદી ઘરે જયા છે. સાત વાગે આવ્યા હતા, નવ વાગે બે વીઘા પતાવી નાખી હવે, એટલે હવે ઘરે જા. આ ખેતરમાં નેદી નાખ્યું છે, પણ પાછું ખોલું થઈ ગયું છે ને, તે પાછું નેદવાનું વિચારે બધા. મારા મમ્મી ને કોમલ ને ભાઈલો બધા જાહેર રહી, કોદાળી લઈ લીધી છે ને, અને હું શું આ કંબોઈ તોડી લીધી, ખૂબ કંબોઈ વળગી છે, પાકી ગઈ હવે કંબોઈ.
જી સિનેમા વાળા આવેલા ઇન્ટરવ્યુ લેવા.
મારી મમ્મીને હવે ફેમસ થઈ ગઈ છે, એટલે બે બે કેમેરા ચાલે છે.
હા,
હવે કફાને હતી ઘર વળે, હવે આવી જાય ઘરે.
જી સિનેમા. હા, ખાલી ખાલી ઉતારવાના બધા તો.
અરે હવે મમ્મી જામ મજામાં?
હા, મજામાં
જો જેવું ને આદ્યું,
મસ્ત ને તાપ લાગતો બહુ, થાક લાગે,
ગરમી બહુ લાગે છે અત્યારમાં, એટલે ટાઢા પર ને કફા ને ઘરે આવતા રહ્યા. હવે
પગ દુખે છે. અમારે દૂર
અમારે પેલા ને રસ્તામાં આવતા હોય ને એટલે ગાવાનું ચાલુ પડી જાય રે. કાનમાં પેલા ભરાઈ દીધા ભરાઈ દીધા રે, અને ગા ગા કરે આવતા જાતા. ઘરે આયા નહીં કે અમારે ગાય બધા બોલવાનું ચાલુ કર્યું નહીં.
બોલવાનું ચાલ.
જો
ઓવે સુબી કાચીને બે હજુ
તો કન મારા કાકો ની એ નેદાન કરે રે, અને હવે અમે નેદાન કરીને આવતા રહ્યા.
ના બે મને પતી જવા આવ્યું લાગે આમાં.
જો અમારે ચેવા ગાય ને ભેંસ બધા રેકવા માંડ્યા, ઘરે આવે એટલે બધાને ખબર પડી જાય કે ઘરે આવી જાય. આ જો શું કર્યું બધા, આને ભૂખ લાગી છે ને એટલે રેકવાનું ચાલુ કરી દીધું છે. કઈ જા, અમારે ભૂખ લાગે ને એટલે ચાલુ જ પડી જાય રેકવાનું. તાળું મારીને જતા એટલે હવે તાળું ખોલવાનું છે. મામી તો ખાટલો ઢાળીને બેહવાનું કરે રહી.
બસ હવે પગ દુખ્યા હે એટલે આપણે હવે કશું કરવાનું નહીં બાપા રે.
એ તો રધાનું બાકી છે, નાવાનું છે, નાય ધોઈને પૂનમે જવાનું છે.
પૂનમે જવાનું છે,
આજ અમારા ગામમાં પૂનમ મેળો ભરાય એટલે જવાનું છે.
તમે બતાવશું
અમે તમને આગળના વ્લોગમાં બતાવશું, એટલે અમારા વ્લોગમાં જોડાઈ રહેજો. પેલો ભાઈ તો ઘરે આવતા પહેલાં જ એક્ટિવા ચાલુ કરવાનું વિચારે છે,
તાવ તોડે
અને એક તાળું તોડે ને અમારા દરવાજાનું કોઈ તાળું ખોલી કહેતું નહીં. ઠંડો સોય આવી જાય, ઘડીક બેસે. ઓય વાય દીધી છે સોળી, સોળી ઉજી ઉજી મોટી થઈ ગઈ ને હવે ફૂલ, આ ફૂલ એવા છે કે ચોમાસાના જ ખૂબ આવે, એટલે અત્યારે ફૂલ ખૂબ આવી ગયા. આજે વિચાર છે કે ભેડાનું શાક બનાવી જાય. આજે ગામમાં પૂનમ છે એટલે શાકભાજીની લારીઓ આવતી નહીં.
થોડાક રવિયા છોડવા આવ્યા, બધું થોડું થોડું શાકભાજી વાય છે. ભેડા વળ્યા છે શાક કરેવા, ભેડા વ્યાણીને લઈ જવા છે. હા, ભેડા થઈ ગયા, મોટા મોટા ભેડા થઈ ગયા. અમારી ગાય એવી છે ને કે ઘરે આવે ને એટલે એને સાર લઈને જ આવી પડે ને તો રેકામ રેક ચાલુ જ કરી દે. કોઈ બેહવા જતી નહીં કે કોઈની વાતો હવળવા જતી નહીં, રેકામ રેક ચાલુ કરી દે. ખોલીને જી. હવે પહેલો ખોલવા આવ્યો પણ બેથી દરવાજો ખોલતો નહીં. હવે ના ખોલે તો હવે હું ટ્રાય કરું, મારા ટ્રાય તો ખુલી જ જાય. જો મેં ખોલે તો ખોલી દીધો. સવાર વહેલા જતા કપાને તો લાઇટનું બાઇટનું ચાલુ છે, હવે આપણે લાઇટ બંધ થઈ જાય. અમે આજે ત્રણ જણા જ, કે મારા મમ્મીને આજ અપ્પા હે એટલે અમે વઘાર દીધા હે ભાત.
અરે તો ડુંગળી નહીં હારી, બીજી હાલ ને.
ભાત. અમે હવે ગામમાં પૂનમે જવા માટે તૈયાર થઈ જાય. પહેલો અને મામી બી એક્ટિવા લઈ લે અને અમે હેડીને જ. હવે કોમલ હવે લેવા માંડી છે, ખબર નહીં શું લે હે.
તો શું બોલે તારા હરમી જાહર ને
શું લીધું કોમલી?
લામ ભરો તો
કેટલા વાળા?
વીસ ચાલીસ સાઠ એકલે
હવે આપણે આવી જઈએ ગુગા બાપાના મંદિરે. આ છે અમારા ગામનું પ્રખ્યાત ગુગા બાપાનું મંદિર. અત્યારે પૂનમે પૂનમે મેળો ભરાય, અત્યારે બહુ જ વસ્તી આવેલી છે. હવે આપણે આવી ગયા ગુગા બાપાના મંદિરે. તમને હું અંદરથી ગુગા બાપાનું મંદિર દર્શન કરીને આવતા રહ્યા છીએ.
કોક લઈ આલા હતા.
ચલો.
હવે આપણે પાછળ એક પાણી પીવા આવતા રહ્યા છીએ. અહીંયા સરસ મજાનો શેડ નાખી દીધો, જેથી બધા આવી કે તેથી અહીંયા સાઈડે બેસી કે. અહીંયા તો મોટું છે, ત્યાં બધું ચાલુ છે. હવે દર્શન કરીને હવે અમે ઘર બાજુ જઈએ, થોડા મેળા હેળામાં ફરીએ. અહીંયા સરસ મજાના પંખા લગાવેલા છે. હવે દર્શન કરીને અમે આટલે પંખા બેસી ગયા. અહીંયા બધે પંખા લગાવેલા છે.
મમ્મી આવું ચાલે તો
હવે આપણે જઈએ છે ચા લેવા. આપણે ચા લઈ લીધી છે હવે. લે મમ્મી ચા. હા,
આપણે આવતું આવું હોત આવું.
પૂનમે પૂનમે આવું જ ગમે, પણ હેડી ના આવતા જોર આવે.
આવતા
ના, અમને તો તાપ જ નહીં લાગતો, મને તો ઠંડી લાગે નહીં કોમલ.
તારે જે લેવું હોય લઈ લે, હું તારે જે લેવું હોય લઈ લે.
તાર લેવો લઈ લઉં. ચલો વીસ રૂપિયા. હવે આપણે આવી જતા ચા ને પૂનમેથી ઘરે. એ મારા પપ્પા હવે ભેંસું પાવે રહ્યા, અમદાવાદ જતા. એ મારી મમ્મી ખાવા બેઠી છે. મારી મમ્મીના જવાબ અપ્પા તો એટલે હવે અપ્પા તોડે. મમ્મી શું બનાવી?
દાળ ભાત બનાવ્યા. ચલો બધા ખાવા. છે લો.
ખાઈ લો બધા. અમારે હવે તૈયાર થઈ ગયું છે. હવે ભલો દીવાબત્તી કરે છે. અહીં કોમલ રોટલા બનાવે બાજરીના. કરી કો રોટલા
કરી લેજે રોટલા અંદર.
લે મમ્મી.
રોટલા કરતા બેઠો છે.
હા, મીઠું લઈ લીધું. મીઠું આલજો મમ્મી. લે મીઠું.
બાકી તો નહીં.
અંધારા જેવું થઈ ગયું. એકટી આમ છાશની થેલી ને દૂધની થેલી પડી. આ દૂધની થેલી છાશની થેલી લીધી અને ધોવી પડશે. હવે આપણે કમ છાશની થેલી દૂધની થેલી ધોઈ રાખી.